Start in.
નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું દીક્ષા જોશી આપનું સ્વાગત કરું છું. આજે એક તો happy new year to all of you. આપણી સાથે છે બે અમેઝિંગ બ્રિલિયન્ટ કલાકારો, મારા ફેવરેટ્સ અભિષેક જૈન અને જયેશ મોરે. તમે એમને ઓળખતા જ હશો, પણ આજે આપણે વાત કરશું ગુજરાતી ઇન્ડસ્ટ્રીની. ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર કેવું રહ્યું, ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ કેવું રહેશે અને ઘણી બધી એવી વાતો કરશું આપણે. So welcome to the show.
Thank you.
And <laughs> so Abhishekbhai, કેવું ફીલ થઈ રહ્યું છે તમને અત્યારે આ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં? ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર કેવું રહ્યું તમારા માટે when it comes to the whole film making process?
ખરેખર દીક્ષા, બે હજાર ચોવીસમાં આપણે બહુ વધારે વાતો પણ કરી છે, એટલે તને આમ તો ખબર છે, પણ અત્યારે કારણ કે આપણે ઓડિયન્સ સાથે પણ વાત કરી રહ્યા છે, બે હજાર ચોવીસ મારા માટે ખરેખર એક કમબેક જેવો વર્ષ રહ્યો છે, કારણ કે ખાસા સમયથી હું ફિલ્મ ડિરેક્શનથી દૂર રહ્યો છું.
હા, યસ. હમ
ફિલ્મ પ્રોડક્શનમાં રહ્યો છું, કોન્ટેન્ટ પ્રોડક્શનમાં રહ્યો છું, પણ હવે ફિલ્મ ડિરેક્શન બાજુ મારું ધ્યાન વધારે ગયું.
હમ હમ
બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં મેં કુલ ત્રણ ફિલ્મો પણ બનાવી અને ઘણું બધું કોન્ટેન્ટ પણ બનાવ્યું, ઘણું બધું ઘણી બધી એડ ફિલ્મ્સ બનાવી.
હમ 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 હમ
એટલે એક રીતે it's a comeback, કે પછી એવું પણ કહેવાય રીસ્ટાર્ટ, જેમ ટ્વેલ્થ ફેલમાં આવ્યું હતું એવી રીતે, તો આ એક રીસ્ટાર્ટ છે અને હું excited છું એના માટે.
Restart. <laughs> Wow વાવ વાવ. અને અકોર્ડિંગ ટુ you, film મેકિંગમાં એક એરિયા કે ડિપાર્ટમેન્ટ જેમાં હજી કામ કરવાની જરૂર છે, આપણી ગુજરાતી ફિલ્મ્સની વાત કરીએ તો?
એટલે મારા મતે ફિલ્મની શરૂઆત જ વાર્તાથી થાય છે અને ઘણા બધા એવા પ્રયાસો થઈ જ રહ્યા છે, જેમ કે આપની પોતાની ફિલ્મ આવી રહી છે કાશી રાઘવ, અને એમાં પણ જે પ્રકારની વાર્તા છે, ટ્રેલરથી જોઈને જ આપણને એવું લાગે છે કે આ બહુ ઇન્ટ્રીગિંગ અને કંઈક અલગ, કંઈક નવું, કંઈક નવું આપણી ગુજરાતી પ્રજાને પીરસવાનો એક પ્રયાસ છે.
હમ હમ હમ
બસ આ પ્રયાસ, આ જે ફિયરલેસનેસ છે ને, એની જરૂર છે.
હમ
સૌથી પહેલાં તો એની જરૂર છે.
હમ હમ
માત્ર કોઈ ક્લોનિંગ કહેવાય ને કે કે એક જ વસ્તુ ચાલતી હોય ને એની ઘરેડમાં બધા ચાલતા જાય, એવું ન કરવા કરતાં કંઈક નવું આપીએ તો Gujarati audience એને ચોક્કસ સ્વીકારશે.
yes yes yes
એટલે મને લાગે છે બે હજાર પચીસમાં નવા નવા પ્રયાસો થવા જોઈએ અને એની શરૂઆત ત્રીજી જાન્યુઆરીથી થઈ જ રહી છે, એટલે એને હું હું બહુ ખુશ છું.
right. Hmm <laughs> રાઈટ રાઈટ. જયેશભાઈ, તમને પૂછવા માંગીશ કે how was twenty twenty four for you અને ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં હવે શું એક્સપેક્ટ કરીએ તમારાથી?
બે હજાર ચોવીસ મારા માટે આમ બહુ હેપનિંગ હતું.
હમ
આખું વર્ષ હું શૂટ જ કરતો હતો. આમ તો ફિલ્મો, ગુજરાતી ફિલ્મોથી દૂર હતો મેં બહુ. ફિલ્મો બે લગભગ બે વર્ષથી કોઈ ફિલ્મ કરી નહોતી, પણ વર્ષ પૂરું થતાં થતાં
હમ હમ
મેં બે ફિલ્મો કરી, જેમાંની એક તો હવે રિલીઝ થશે, કાશી રાઘવ, ત્રીજી જાન્યુઆરીએ.
હમ હમ હમ
તો વાત એ છે કે વર્ષ પૂરું થતાં થતાં મેં જે ફિલ્મ કરી, જે રિલીઝ થશે બે હજાર પચીસમાં, જે વર્ષ બનાવશે મારું હજી આગળ.
હમ હમ ક્યા બાત હૈ. And according to you, same question કે ફિલ્મ મેકિંગમાં હજી એક એવો ડિપાર્ટમેન્ટ કે જેમાં આપણે લેક કરી રહ્યા છીએ કે વોટ એવર આપણે વર્ક કરવાની જરૂર છે when it comes to Gujarati films?
હા, જેમ કે અભિષેકભાઈ કીધું, એ તો વાર્તા એ તો છે જ.
અચ્છા હમ
એટલે આમ દરેક ડિપાર્ટમેન્ટ ડેવલપ થઈ રહ્યું છે મારા હિસાબે, કારણ કે હું તો અમને વધારે જ ખબર હશે, કારણ કે એ ફિલ્મ મેકિંગ સાથે જોડાયેલા છે.
હમ હમ
જેમ હમણાં થોડા ટાઈમ પહેલાં વાત કરી કે ફાઇનાન્સર નહીં, પ્રોડ્યુસર્સ જોઈએ ઇન્ડસ્ટ્રીને, તો એ એ એ બધા જ ડિપાર્ટમેન્ટમાં જો પ્રોડ્યુસર્સ હશે તો આવી વાર્તા, કાશી રાઘવ છે, બીજી ઘણી બધી એવી ડિફરન્ટ વાર્તાઓને સપોર્ટ મળશે.
રાઈટ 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 જોઈએ. હમ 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 મળશે.
અને તો હા, મારા હિસાબે એક તો પ્રોડ્યુસર્સ વધવા જોઈએ, producer producer not financer.
હમ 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 right. અને હાજી હાજી જી
આમાં હું એક વસ્તુ, દીક્ષા, સોરી જયેશભાઈ, એડ પણ કરવા માંગીશ કે બે હજાર ચોવીસની પણ જે શરૂઆત થઈ ને એ બહુ જ વેરીડ થઈ.
હમ
એટલે તમે જુઓ કે જે પ્રકારની ફિલ્મો આવી, કમઠાણ હોય કે કસુંબો હોય, શરૂઆત જોરદાર રહી અને પહેલાં છ મહિના બે હજાર ચોવીસના બહુ જ સારા રહ્યા.
રાઈટ રાઈટ હમ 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 રાઈટ બિલકુલ
પછી ધીરે ધીરે ફેડ થઈ ગયું. તો એવું લાગે તમે ટ્રેડમિલ પર દોડી રહ્યા છો અને પહેલાં પાંચ કિલોમીટર તમે જોરદાર દોડ્યા છો અને પછી થાકી ગયા છે,
પછી હાંફી જાય.
હમ
હંફાઈ જઈએ છીએ આપણે.
હમ
બિલકુલ
બસ આ બે હજાર પચીસમાં ના થવું જોઈએ.
હમ કરેક્ટ કરેક્ટ
રાઈટ. અને એના માટે શું શું કરવું, શું કઈ રીતે આ કોન્સ્ટન્ટ ચેઇન ચાલુ ચાલુ રહે? What do you feel, એના માટે શું થવું જોઈએ?
મને લાગે છે ફિલ્મોને એનો વેગ મળશે, ઓડિયન્સ મળશે, લોકોને સારા પ્રતિસાદ, એટલે જે મેકર્સ છે એમને સારો પ્રતિસાદ મળશે તો પછી એ હિંમત વધશે.
હમ હમ રાઈટ રાઈટ
તો હવે તો કેવું છે કે બનાવનાર વ્યક્તિએ જો થોડીક હિંમત દેખાડી છે તો બાકીનું પાર જે પાડવાનું છે એ ઓડિયન્સને પાડવાનું છે, આપણા જેવા મિત્ર મીડિયા મિત્રો જે છે એમને પાડવાનું છે, કારણ કે એ લોકો જ્યાં સુધી એ ફિલ્મને લોકો સુધી નહીં પહોંચાડે ત્યાં સુધી લોકો ફિલ્મ જોવા નહીં જાય, લોકો ફિલ્મ જોવા નહીં જાય.
હમ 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 બિલકુલ
આ એક ચક્ર છે.
હમ હમ
રાઈટ રાઈટ રાઈટ
એક ફિલ્મ મેકર હિંમત કરે છે, પછી મીડિયા અને એ લોકો એને એને સપોર્ટ કરે છે, પછી ઓડિયન્સ જોવા જાય છે એટલે વધારે સપોર્ટ મળે છે અને પછી પાછી હિંમત ખુલે છે કંઈક નવું હજી પીરસવાની.
હમ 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 બિલકુલ
એટલે આ ચક્ર સતત ચાલતું રહેવું જોઈએ.
Right. And do you feel that every film has its own destiny, કે દરેક ફિલ્મની પોતાની એક ડેસ્ટિની હોય છે, કા ફોર્મ્યુલા ફોર્મ્યુલા વર્ક કરે છે, કા what is it, what works, how does a film work?
શું વર્ક કરે છે એ તો એ આમ તો ફિલ્મ સ્ક્રિપ્ટ લેવલ પર પણ ન ખબર પડે.
હમ
એ એ વર્ક મારા જે કનેક્શન છે મારા હિસાબે ઓડિયન્સ સાથે, જે ફિલ્મ કનેક્ટ કરે એ વર્ક કરે મારા હિસાબે.
હમ રાઈટ ઓકે
બિલકુલ
પછી એ એક એ કોઈ પણ પ્રકારની હોય, એટલે કોઈ પણ સબ્જેક્ટની ફિલ્મ હોય તો એનો કોઈ ફોર્મ્યુલા નથી, જે કનેક્ટ કરી ગયું એ ચાલી ગયું એવી વાત છે.
બિલકુલ. હમ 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 ઓકે, અને કહેવાય છે કે films are a reflection of society, તો what do you have to say about this, Abhishekbhai?
સાચી વાત છે. જો, એક તો એવું છે કે ઘણા વર્ષોથી ઘણા બધા લોકોએ સાયન્ટિસ્ટની જેમ પણ કામ કરીને જોયું છે કે અધ્યયન કર્યો છે કે ભાઈ કયા પ્રકારની ફિલ્મો ચાલે છે, પણ કયો ફોર્મ્યુલા મળ્યો નથી, હજી સુધી કોઈને જડ્યો નથી.
હમ હમ
કોઈને જડે તો ભાઈ કહેજો અમને. પણ ત્યાં સુધી તો એવું જ માનીને ચાલીએ છીએ કે જો દિલથી વાર્તા નીકળે છે તો લોકોના દિલ સુધી
હમ
તો બરાબર
પહોંચે છે. અને બીજી વાત, જ્યાં તમે જે પ્રશ્ન પૂછ્યો એના પર મારે એવું કહેવું છે કે ઓડિયન્સ જ હવે સર્વે સર્વા છે અને તમે તમારું કામ નીતિથી અને સારી લાગણીથી કરો અને બીજા કોઈ પ્રકારના દૂષણો ન આવે.
હમ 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 ઓકે હમ હમ રાઈટ હમ
પણ એનો મતલબ એ નથી કે બધું જ ચોખ્ખું છે ને બધું સારું છે. આપણું કામ છે એઝ ફિલ્મ મેકર્સ, એઝ કલાકાર કે લોકો સુધી એ વાત પહોંચાડીએ જે સમાજમાં થઈ રહી છે.
હમ હમ રાઈટ રાઈટ જે થઈ રહી છે.
પણ એનો એક બીજો બીજો જોવાનો પાસો એ પણ છે કે ઘણી બધી વસ્તુઓ લોકો ફિલ્મોથી જોઈને સમાજમાં આપણે એની એનું જે ચલણ છે એ જોઈતા હોઈએ છીએ.
હમ હમ
એ પણ એક એ આ છે ને બે ધારી
હમ
પાછું. હા હા
તલવાર જેવું છે, એની વચ્ચે આપણે કઈ રીતે એને બેલેન્સ કરીને ચાલીએ છીએ ને એ જોવા જેવી વાત છે.
હમ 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 હમ
હમ
ઓકે ઓકે તો ફિલ્મ્સ, will you સે કે ફિલ્મ્સથી, films are a medium of education also? તમને એવું લાગે છે કે ફિલ્મ્સથી society?
Ultimately films are medium of engagement and entertainment.
Okay okay
અને આજની જે દોડાદોડની જિંદગી છે એમાં માણસ ખરેખર આટલી બધી જદ્દોજહેદ છે, એમાં થાકેલો માણસ સિનેમાગૃહની અંદર એક બંધ કમરાની અંદર એ ખરેખર કંઈક એવું જોવા માંગે છે જે કદાચ એના દુઃખોને કે એના સુખને ભૂલાવીને એક અલગ દુનિયામાં એને લઈ જાય.
હમ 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 રાઈટ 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 right
પણ એની સાથે સાથે જો કંઈક એવું પીરસવામાં આવે કે એક ઉપદેશ હોય કે ઉપરાણું હોય અને પાછું લઈને સમાજમાં કંઈક ભેળવી શકતો હોય તો ક્યાં ખોટું છે?
હમ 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 બિલકુલ
હમ
તો films are medium of entertainment ultimately. અને આને તો આપણે માસ કમ્યુનિકેશનનું મીડિયમ કહીએ છીએ.
હમ
જ્યારે માસની વાત કરીએ છીએ એટલે માસ એટલે ભારતનો માસ એટલે શું છે, એ એટલા બધા લોકોને ટચ કરવી જોઈએ અને એવી ફિલ્મ હોવી જોઈએ.
બિલકુલ યસ હમ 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 હમ
તો એ તો એવું છે કે ફિલ્મ એડ્યુકેશન પણ છે, ફિલ્મ એન્ટરટેનમેન્ટ પણ છે, ફિલ્મ એન્ગેજમેન્ટ પણ છે અને ફિલ્મ એક દૂષણ પણ છે.
હમ હમ હમ
હમ હા
હમ હવે મારે એ જાણવું છે, આ મેં ક્યારે તમને બંનેને નથી પૂછ્યું, but both of you are non Gujaratis, તો why did you choose Gujarati films or did it happen to you?
હમ
શું થયું? What was the process? મારે બંનેથી જાણવું છે.
ચાલો, મારું તો એવું છે કે કે મારા અત્યારે તો ખાલી અટકમાં જ મોરે છે, બાકી તો હું જન્મ્યો જ ગુજરાતમાં, સુરતમાં ભણ્યો અને બધું જ અહીંયા જ હતું.
હા. હમ
એટલે મારી પાસે તો એવું કોઈ ઓપ્શન નહોતો કે આ ચૂઝ કરું કે પેલું ચૂઝ કરું. જે આપણી પહેલી ભાષા છે જેમાં આપણે વિચારીએ છીએ એ જ ભાષામાં પછી મેં શરૂઆત કરી.
હમ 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 એટલે ઘરે ગુજરાતીમાં વાત કરતા હતા બધા?
હા, એટલે મરાઠી પણ એવી હોય કે એમાં બી ગુજરાતી જ સંભળાય તમને, કારણ કે બધા બહુ પહેલાંથી બધા રહ્યા હોય ઘરે એટલે.
અચ્છા, ઓકે. હમ હા,
There is much more than more.
હા,
<laughs> રાઈટ.
અને મારું તો એવું છે કે હું અહીંયા જન્મ્યો છું, ઉછર્યો છું અહીંયા, અને હું મારી જાતને ગુજરાતી કરતાં વધારે અમદાવાદી પણ કહેતો હોઉં છું લોકોને, કારણ કે આ જ જગ્યાને હું જાણું છું, મને સપનાઓ પણ આ જ જગ્યાના આવે છે અને મારા ઓબ્ઝર્વેશન્સ પણ આ જ સમાજ અને આ જ લોકોના છે, તો મારી ફિલ્મોની વાર્તા પણ આ જ ભાષામાં કેમ ના હોય.
હમ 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 હમ
અને બીજું એ છે કે હું ગુજરાતી ઘરે બોલતો નથી, અમે લોકો હિન્દી ભાષી છીએ, પણ ઘરેથી જ્યારે બહાર નીકળે ત્યારે સૌથી પહેલાં ગુજરાતીમાં વાત કરતા હોઈએ છીએ.
યા હમ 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 હમ
તો ક્યાંક ને ક્યાંક હું એવું પણ માનું છું કે ગુજરાતી ફિલ્મો બનાવી બનાવીને હું ગુજરાતી બોલતા, લખતા, વાંચવા વાંચતા પણ શીખ્યો છું, એટલે મારા માટે આ શીખવાનું પણ માધ્યમ કહેવાય.
<laughs> ઠીક છે. હમ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર કાં તો till now, do you feel કે ફેલિયર્સ અને સ્ટ્રગલ્સ બહુ જ જરૂરી છે લાઈફમાં? એનાથી એટલે I just want to know your perspective on failures અને સ્ટ્રગલ્સ.
જરૂરી છે ફેલિયર્સ અને સ્ટ્રગલ, કારણ કે એ ફેલિયર તમને, એટલે દરેકે દરેક ફેલિયર કે કોઈ પણ ડાઉનફોલ કંઈક ને કંઈક તમને આપી જ જતો હોય છે.
હમ હમ બિલકુલ.
એટલે હા, અમુક એક સમયે દર વખતે તમારે, આપણે ફિલ્મનો પણ ગ્રાફ જોઈએ કે કોઈ પણ વસ્તુ આમ ઉતાર ચઢાવ હોય તો જ એની એની મજા આવે.
હમ
એટલે ફેલિયર તો હોવા જ જોઈએ લાઈફમાં, બહુ બધા નહીં પણ અમુક એક ટાઈમ પછી તો હોવા જ જોઈએ.
બિલકુલ બિલકુલ. હમ જરૂરી છે.
હા, એટલે કહેવા માટે તમે એને ફેલિયર કહી શકો છો, પણ મારા મતે તો એ એ શું કહેવાય, ઓલું ઘડતર છે કે ઘડામણ છે કે તમે એને જેટલું ઘસો, જેટલું એને શાર્પ એજીસથી પેન આપો, ત્યાં સુધી એ ચમકદાર હીરો નથી બનતો.
હમ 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 માઇલસ્ટોન. હમ હમ હમ
તો તમે એને ફેલિયર કહો કે તમે એને ચેલેન્જ કહો, પડકાર કહો કે
હમ હમ
સ્ટ્રગલ.
એડ્યુકેશન કહો, સ્ટ્રગલ કહો કે લર્નિંગ કહો, મારા માટે બધા જ એક્સપિરિયન્સીસ છે.
હમ હમ right
સારું ખરાબ બધું જ સારું છે, કારણ કે તમે કંઈક ના કંઈક તો એમાંથી શીખીને જ જાઓ છો.
right right.
અને સ્પષ્ટપણે માનું છું કે સક્સેસ તમને નથી કંઈક એટલું શીખવાડતી જેટલું તમને ફેલિયર શીખવાડે છે.
Hmm my next question એ જ હતો મારો કે what is success for Abhishek Jain અને સક્સેસ શું છે જયેશભાઈ માટે?
સક્સેસ મારા મતે ફિલ્મ મેકિંગના દ્રષ્ટિકોણથી હું આજે એક ફિલ્મ બનાવું અને એને બહુ જ ઓનેસ્ટલી નીતિવત બનાવું, લોકો સુધી પહોંચે અને મને બીજી ફિલ્મ બનાવવા માટે પ્રોત્સાહન મળે, એ મારા માટે સક્સેસ છે.
હમ હમ ઓકે.
જ્યારે અમે લોકો કેવી રીતે જઈશ બનાવેલી ત્યારે ફિલ્મ માત્ર આઠ સિનેમાગૃહમાં રિલીઝ થયેલી, અમારું કામ ત્યાં પતી ગયું હતું.
હમ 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 હમ
ત્યારબાદ ઓડિયન્સે એને ચલાવી છે અને એકસો ને બાર દિવસ ચાલી છે, એ મારા માટે સક્સેસ છે.
હમ હમ અરે વાહ.
પૈસા આવ્યા ન આવે એ એક બીજી વસ્તુ છે, પણ જો એકસો બાર દિવસ સુધી ઓડિયન્સે ફિલ્મ ચલાવી હોય અને તમને એવો પ્રોત્સાહન મળે કે તમે બીજી નહીં, ત્રીજી નહીં, તમે સતત આ કાર્યક્ષેત્રમાં કાર્યરત રહી શકો છો, એ મારા માટે સક્સેસ છે.
હમ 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 જયેશભાઈ?
મારા માટે સક્સેસ એટલે જે કામ આપણે હાથમાં લીધું છે, એટલે કે એક્ટર તરીકે આપણે મેસેજ પહોંચાડવાનો હોય જે સ્ક્રિપ્ટમાં હોય એ, તો એ કરેક્ટ રીતે સામે ઓડિયન્સ સુધી પહોંચી જાય તો એ કામ જ્યારે પૂરું પડે એ મારા માટે સક્સેસ છે.
હમ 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 હમ
કે હા, કે એની અંદર જે જે વાત આપણે કરવાની હોય એ કેરેક્ટર થ્રુ અથવા જે વાર્તા કહેવાની હોય એ વાર્તા ઓડિયન્સ સુધી પહોંચવી જોઈએ, એટલે આપણું કામ સક્સેસ.
હમ હમ ઓકે.
દીક્ષા, તમારા માટે સક્સેસ એટલે શું?
હા,
કારણ કે તમારા ઘણા બધા એવા સ્પિરિચ્યુઅલ કોન્વર્સેશન્સ મારી સાથેના થયા છે અને હું ખરેખર ઈચ્છીશ કે ઓડિયન્સે તમારો પણ એક પર્સપેક્ટિવ જાણવા મળે કે સક્સેસ તમારા મતે શું છે.
મારા માટે સક્સેસ એટલે હું સવારે ઉઠું અને કોઈ નેગેટિવ થોટ ન આવે એ મારા માટે સક્સેસ છે. અને જીવનમાં હવે હું એ સમજી રહી છું કે એક દિવસ જવાનું જ છે આપણે, તો આ બધી શું કહેવાય, આ બધું બેગેજ લઈને મારે નથી જવું.
ગળમથલ નથી. સાચી વાત.
ડે જેમ ફિનિશ થાય ને એમ બધું બધું આમ ભૂલી જવાનું અને નવો દિવસ શરૂ થાય એટલે નવી ઈચ્છાઓ, નવું બધું. તો I feel કે one day at a time જીવવું અને સાથે સાથે ઇન્ટરનલ પીસ કોન્સ્ટન્ટ એક્સેસ કરવું એ મારા માટે સક્સેસ છે અત્યારે, કારણ કે હું બહુ જ ત્રાસેલી છું હો સોશિયલ મીડિયાથી, એટલે.
નહીં, એકચ્યુઅલી હું દર્શક મિત્રોને એવું કહેવા માંગીશ કે આપણે જે રોજિંદગી જિંદગી જીવતા હોઈએ છીએ ને, એમાં સક્સેસ અને ફેલિયર અને સ્ટ્રગલની જે માપદંડ છે ને, એના કરતાં એ બધા જ સ્ટ્રગલ બધા જ વ્યવસાયના એક બાજુ અને બીજી બાજુ જે એક્ટર્સની સ્ટ્રગલ છે ને એ અલગ જ છે.
હમ હા હમ
અને મારા મતે એ સુપ્રીમ હ્યુમન બિંગ જો કોઈને કહેવાય ને તો એ એક્ટર્સ છે, કારણ કે દરરોજ સવારે એક હોપ સાથે ઉઠે, અરીસામાં પોતાની જાતને જુએ, શણગારે અને પછી સાંજે એક રિજેક્શન સાથે ઘરે આવે અને બીજા દિવસ સવારે ફરી એટલા જ જોમ અને જોશ સાથે બહાર કામ લેવા માટે કે કામ કરવા માટે નીકળી પડે.
હમ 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 બિલકુલ બિલકુલ બિલકુલ
આઈ થિંક આવું સ્ટ્રગલ કે આવા આવા હ્યુમન બિંગ મેં જોયા જ નથી.
હમ
એટલે એક્ટરો માટે મને ખરેખર એટલા માટે માન છે જયેશભાઈ, દીક્ષા, કારણ કે અને દર્શક મિત્રો, ખરેખર એ જાણવા જેવું છે કે એક્ટરો જે પ્રકારનું રિજેક્શન દરરોજના પેટે સહન કરે છે ને, એ મારા જેવા માણસ કે આપણા જેવા ઘણા બધા એવા લોકોની તાકાત જ નથી.
બિલકુલ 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 હમ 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 બિલકુલ.
તો તમને લોકોને સલામ છે ખરેખર.
thank you, thank you.
<laughs> There are so many actors actually જે રોજ સહન કરે છે અને છતાંય, અને ખાસ વાત એ છે કે actors are supposed to be very vulnerable, એટલે બધું જે છે એ ફિલિંગ્સનું જ છે, પૂરા મામલા ફિલિંગ્સ કઈ હે.
હા,
તો રોજે રિજેક્શન અને પાછું નેક્સ્ટ ડે જવું, એના માટે જે એન્કરેજમેન્ટ જોઈએ છે, જે લેવલનું હોપ જોઈએ છે, ઓપ્ટિમિઝમ જે જોઈએ છે, it has to be something else.
હોપ.
એટલા માટે નેગેટિવિટીથી દૂર રહેવું બહુ જ જરૂરી છે. સો એક ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે અહીંયા, શું અર્બન અને રૂરલ એવો ભેદ ઇન્ડસ્ટ્રીને નુકસાન પહોંચાડી રહ્યો છે? એ
મારે જવાનો સમય થઈ ગયો.
મને તો ખબર જ નથી યાર. તો
એટલે આ ભેદ આ ભેદ કેમ છે, શું છે? એનીથિંગ you want to?
બાર વર્ષથી આ ટીકો મારા માથે લાગેલો છે, કારણ કે મેં કેવી રીતે જઈશમાં ફિલ્મની નીચે એવું લખેલું કે એન અર્બન ગુજરાતી ફિલ્મ. પણ હું છે ને બિઝનેસ ગ્રેજ્યુએટ છું અને હું માર્કેટિંગ ભણ્યો છું, એ મારું મેજર સબ્જેક્ટ રહ્યું છે.
Hmm
ફિલ્મ મેકિંગ તો પછી આવ્યું.
hmm hmm
તો જ્યારે ફિલ્મને બનાવ્યા બાદ વેચવાનો મોકો મળ્યો ત્યારે વિચાર્યું કે એવું તો શું આપણે એને પેકેજ કરીને લોકો સુધી પહોંચાડીએ કે લોકો થોડાક આકર્ષાય.
hmm
તો એના માટે લખ્યું એન અર્બન ગુજરાતી ફિલ્મ. એ માત્ર ને માત્ર માર્કેટિંગ ગિમિક હતું.
hmm
ત્યારબાદ એને આખે આખો એક જોનર બનાવી નાખ્યો ને હવે તો ફાંટાઓ પડી ગયા છે, જાણે કે કોઈ બે કોમ ચાલતી હોય ને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, એવું થઈ ગયું છે. પણ એને તોડવા માટે પણ મેં પછી વિઠ્ઠલ તીડી પણ બનાવી, જે એકદમ તળપદી ભાષામાં કાઠિયાવાડમાં સૌરાષ્ટ્રમાં સેટ વાર્તા છે.
બિલકુલ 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 રાઈટ રાઈટ
એટલે હું એવો કોઈ ભેદ માનતો નથી. વાર્તા એ વાર્તા છે,
હમ ફિલ્મ તો ફિલ્મ છે,
હમ
ફિલ્મ એ ફિલ્મ છે,
અર્બન ફિલ્મ.
હમ
એટલે એની કોઈ ભાષા કે અને ખરેખર તમે આ તમારી ફિલ્મની જ વાત કરું, કાશી રાઘવ, એનું ટ્રેલર મેં જોયું, મેં તમને ફોન પણ કર્યો, મેં કીધું કે આ અડધેથી વધારે બંગાળી, હિન્દી અને થોડુંક ગુજરાતી છે, તે છતાં લોકોની અંદરનું એક્સેપ્ટન્સ જુઓ, કારણ કે લોકોને વાર્તામાં રસ છે.
હમ હમ right
હવે જમાનો આવી ગયો છે, તમે કોરિયન કોન્ટેન્ટ પણ આપશો ને તો બી લોકો જોશે,
હમ
right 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 રાઈટ right
બસ તમે સારું content આપો. ભાષા હવે કે અર્બન રૂરલ એવું કંઈ રહ્યું જ નથી.
બિલકુલ.
સારી વાર્તા એ જ એક એક માપદંડ છે.
હમ જયેશભાઈ?
હમ હમ સેમ, કારણ કે એક એક ફિલ્મ છે, એને કંઈ અર્બન રૂરલ તો એને કંઈ લેવા દેવા જ નથી એ વસ્તુને.
હમ હમ હમ
વાર્તા જે ભાષામાં કહેવાવી જોઈએ એ ભાષામાં કહેવાવી જોઈએ.
બિલકુલ બિલકુલ.
હમ One role model for the two of you, કોઈ એક એવો વ્યક્તિ કે whatever,
<laughs>
something that motivates you every day.
Motivates you,
કાં તો અહીંયા પહોંચવું છે એવું કંઈક કે.
એવું કંઈક હજુ કંઈ નક્કી નથી થયું, અભી તો રાસ્તે મેં હી હૈ, તો ક્યાંય પહોંચવું તો નથી, પણ આમ રોલ મોડેલ તરીકે હું કોઈને જોતો હોઉં તો મારા નાના, એમને હું એ એ રીતે જોઉં છું કે ક્યારેક મારે આમના જેવો જેવું થવું છે એમ.
હમ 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 કઈ રીતે એટલે? હમ
એ કારણ કે મારાથી બહુ વિપરીત છે એટલે સ્વભાવમાં, તો એમના જેવું થવું છે, બહુ પર્ટિક્યુલર ને શું કહેવાય ડિસિપ્લિન અને એવું બધું એ એ સાઈડ.
અચ્છા અચ્છા હમ
મારા મતે એકચ્યુઅલી રોલ મોડલ તો ના કહેવાય, પણ ઘણા બધા લોકો અને એવી હસ્તીઓ છે જેમની વાર્તા અને એમનું જીવન એ મારા માટે રોલ મોડલ જીવન છે.
હમ હમ હમ
જેટલા પણ લોકોએ કંઈક નવું કરવાનો પ્રયાસ કર્યો છે, કંઈક હિંમત દેખાડી છે, એક અલગ ચીલો ચાતર્યો છે, એ ભલે નેલ્સન મંડેલા હોય કે મહાત્મા ગાંધી હોય કે આંબેડકર હોય કે આપણા વડાપ્રધાન હોય, એ બધાએ જે એકદમ સામાન્ય વર્ગથી આવીને ટોચ પર પહોંચી શકે છે ને, એની જર્ની ક્યારેય સામાન્ય નથી હોતી.
હમ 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 બિલકુલ.
અને એ એના માટે જે હિંમત જોઈએ ને, એ જે મેટલ આપણે કહીએ, જે સ્પાઇન કહીએ છીએ ને, એ એ વ્યક્તિ કરતાં એની જે વાર્તા છે, એની જે જર્ની છે, એ મારા માટે રોલ મોડલ હોય છે.
હમ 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 હમ
એવું કોઈ પણ હોઈ શકે છે. આ તો મેં માત્ર નામો લીધા છે, પણ એક સામાન્ય વ્યક્તિ પણ એ મારા માટે રોલ મોડલ છે.
હમ અને ગુજરાતી ફિલ્મોમાં મહિલાલક્ષી પાત્રો કેમ ઓછા જોવા મળતા હોય છે, અભિષેકભાઈ?
મજા મને નહીં, એકચ્યુઅલી આપણે આપણે એક એવા સમાજથી આવીએ છીએ ને જેનું એક અત્યારે એક અલગ એક અલગ સાયકલ ચાલી રહ્યું છે અને હવે આપણું આપણું ધ્યાન જે છે એ ઘણા બધા એવા વિષયો પર જઈ રહ્યું છે.
હમ હમ હમ
ઇનફેક્ટ મારી જે ત્રણેય ફિલ્મો છે, જે હવે આવનારી ત્રણેય ફિલ્મો છે, એ એવા જ અલગ અલગ વર્ગની વાત કરી રહી છે.
હમ હમ
જેમ કે એક મારણ કરીને ફિલ્મ આવે છે, એ મહિલા પાત્રો વિશે છે.
રાઈટ. હમ હમ
આંટીપ્રેન્યોર કરીને ફિલ્મ આવે છે, એ પણ મહિલા પાત્રો વિશે છે. એટલે હવે અમારું ધ્યાન એ બાજુ જઈ રહ્યું છે.
હમ હમ ઓકે, હવે બદલાવ આવી રહ્યો છે.
એવું કહી શકાય કે અત્યાર સુધી કદાચ નહોતું, પણ એક એક વ્યક્તિને, એ મહિલાને પણ સમજવા માટે સમાજ તમને એવું ઘડતર આપે ને તો જ તમે વિચારી શકો.
હમ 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 હમ
એક દિવસ સવારે ઉઠીને તમે એવું ના કહી શકો કે હું મહિલા પાત્ર પર ફિલ્મ બનાવવા માગું છું. તમારે એને એટલી પણ સમજવાની જરૂર છે અને શું આપણે એને સારી રીતે સમજી શકીએ છીએ?
હમ હમ
અને માણસ આખું જીવન કાઢી દે ને, ખાસ કરીને હું શું મેલ મેમ્બર્સની વાત કરું છું, આખું જીવન બી કાઢી દે ને તો પણ ફિમેલને કે સ્ત્રીને સમજવું એ એ કઠિન છે.
હમ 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 હમ
અને સ્ત્રી સુધી પોતાનું પોતાની ઇન્ટેલેક્ટ કે પોતાની શક્તિ પહોંચાડવીને એ તો અશક્ય છે બોસ.
હમ <laughs> પણ એક તમારો ટ્રાન્સફોર્મેશન મેં જોયો હતો while we were shooting for Maran, કે એક સેન્સિટિવિટી જે અલગ પ્રકારની આવી છે તમારી અંદર ટુવર્ડ્સ વિમેન, ટુવર્ડ્સ the, તો તો એના વિશે કંઈક કહેશો કે ક્યારે શરૂ થયું, શું થયું હતું એ પ્રોસેસમાં?
હા, એ એ બહુ લાંબી વાર્તા છે, પણ કહેવાનો વાત બહુ લાંબી છે, પણ તાત્પર્ય એ છે કે જ્યારે તમે કોઈ ફિલ્મ બનાવતા હો છો ને ત્યારે તમે લોકો અને સમાજ પર એક કંઈક બદલાવ લાવવા માગે માટે તમે કંઈક કરતા હો છો.
હમ રાઈટ રાઈટ.
પણ જ્યારે તમે એ કરતા હોવ છો, જ્યારે વાર્તા લખાતી હોય છે કે જ્યારે વાર્તા ઘડાતી હોય છે, તમે બનાવતા હો છો, ત્યારે ક્યાંક ને ક્યાંક અંદર પણ એક ટ્રાન્સફોર્મેશન ચાલુ હોય છે.
હમ હમ
એ પહેલું ટ્રાન્સફોર્મેશન તમારું થાય છે, પછી એ ટ્રાન્સફોર્મેશન ટ્રાન્સલેટ થાય છે અને ઓડિયન્સ સુધી પહોંચે છે.
બિલકુલ બિલકુલ. હમ હમ
તો હું તો નાનપણથી, શું કહેવાય, અમે મારવાડી સમાજમાં છીએ.
હમ
હું કોઈ પણ એક પર્ટિક્યુલર સમાજને કંઈક પણ રીતે એ એ એ નથી કરવા માગતો, પણ અમે જે જોયું છે અમારા ઘરમાં સ્ત્રી માત્ર એટલે મારી મમ્મી, અને એ એ પણ મારા માટે ડોન, સમજ્યા?
રાઈટ. હમ હમ
એટલે ધીરે ધીરે જ્યારે થોડુંક સમજણ પડી, થોડુંક વાંચવાનું થયું, થોડુંક સમાજને જોવાનું થયું, એક અલગ દ્રષ્ટિકોણ બન્યો, ત્યારે ખબર પડી કે સ્ત્રી એટલે શું.
હમ હમ
અને એ હજી એક એક ગળથુથી શું ગળથુથીમાંથી આવતી એક વાત છે કે તમે આને કઈ રીતે જુઓ છો, પછી તમે કંઈક વસ્તુ ગ્રહણ કરીને એનું ઇન્ટરપ્રિટેશન લાવો છો, ત્યારે ત્યારે એ ડિફિકલ્ટ પણ બને છે, ચેલેન્જિંગ પણ બને છે અને સાથે સાથે સેટિસ્ફાઈંગ પણ હોય છે.
હમ
એટલે મારણ મારા માટે બહુ જ સેટિસ્ફાઈંગ પ્રોસેસ એટલા માટે હતું, કારણ કે મેં જે પ્રયાસ કર્યો ને એમાં કંઈક ઘણા અંશે હું સક્સેસફુલ પણ રહ્યો છું.
રાઈટ. હમ હમ
એવું નથી કહેતો કે હું સંપૂર્ણ રીતે બહુ જ બહુ જ સહજ રીતે એ એ વાતને, સ્ત્રી પાત્રને પોર્ટ્રે કરી શક્યો છું, પણ જેટલું હું શીખ્યો છું એટલું મારા જીવનમાં મને નથી લાગતું કે બીજા કોઈ પ્રયાસથી હું શીખ્યો હોત.
હમ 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 વાવ.
પણ મને ખબર નહીં, આ જવાબમાં કદાચ તમને તમારા પ્રશ્નનો જવાબ નહીં મળ્યો હોય, પણ જે મારે અંદરનું હતું મેં તમને કહી દીધું.
ના ના, મળી ગયું. જયેશભાઈ, શું કહેવા માંગશો?
શેના વિશે?
મહિલાલક્ષી પાત્રો કેમ ઓછા આપણને મળતા હોય છે? જો હા
કેમ ઓછા એ તો મને નથી ખબર, પણ હવે ચેન્જ આવી રહ્યો છે એ મને દેખાય છે.
હા હા
જેમ કે આપણી ફિલ્મ કાશી રાઘવ, ઓબ્વિયસલી એમાં છે મહિલા પાત્રને ધ્યાનમાં રાખીને, એટલે એનો પ્રોપર આર્ક હોય એ કેરેક્ટરનો.
હા કાશી રાઘવ થઈ, હા. હમ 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
એને ઘણી વખત મેં એ પણ જોયું છે, એવું હતું કે સ્ત્રી પાત્રો એવા લખાતા નહોતા, ભલે એમના પર વાર્તા ન હોય તો પણ એ પાત્રો એવા લખાવા તો જોઈએ કે એનું એક વેટેજ હોય.
હમ રાઈટ. હમ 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 એમની પોતાની કોઈ ફિલોસોફી હોય કે કંઈ કંઈક.
હા હા, એમનું સર્કલ જ પૂરું નહોતું થતું.
હા, right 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 રાઈટ
ઘણી બધી ફિલ્મો, ઘણી બધી વાર્તાઓમાં મેં જોયું, પણ હવે એ સિનારીઓ ચેન્જ થઈ રહ્યો છે. એટલે આમ ઘણી બધી ફિલ્મોમાં હમણાં મેં જોયું કે વચ્ચે વચ્ચે જે જે નાના મોટા કેરેક્ટરો પણ હોય ને, પણ એ આખા વેટેજ વાળા કેરેક્ટરો લખાયા છે, જેનો એક આર્ક હોય.
રાઈટ right. હમ બિલકુલ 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 બિલકુલ.
તો હવે એ સિનારીઓ ચેન્જ થઈ રહ્યો છે.
રાઈટ રાઈટ.
અને જયેશભાઈ, તમે તો હેલ્લારો કરી છે, જે
હા, હા,
હા, તો
મારા મતે ગુજરાતી
તો
એક્ઝેક્ટલી, લેન્ડમાર્ક
ગુજરાતી ફિલ્મ હિસ્ટ્રીમાં હેલ્લારો જેવી ફિલ્મ જે સ્ત્રી પાત્રને પૂરતું અને સંપૂર્ણ ન્યાય આપે એવી તો ફિલ્મ મેં
હા
એવી તો બિલકુલ
જોઈ નથી, અને
હા હા
બિલકુલ.
તમે એનો ભાગ હતા.
હમ
અને મને લાગે છે કે એવી ફિલ્મ માટે એક એક્ટર અગ્રી પણ કરે ને, એ પણ આજની તારીખમાં એક મેલ એક્ટર અગ્રી કરે એ આજની તારીખમાં બહુ બહુ
હમ
એકચ્યુઅલી
નથી જોવા મળતું.
હા
એટલે તમને ખરેખર કોંગ્રેચ્યુલેટ અને ઓલ the best કહેવાની જરૂર છે, કારણ કે આવા બધા જ પાત્રો તમે કરવા માગો છો અને કરી
હમ
બિલકુલ બિલકુલ બિલકુલ.
રહ્યા છો, અને એવું બહુ ઓછા લોકો છે જે આવું કરી રહ્યા છે.
અ, તમારા બંનેની પ્રોસેસ વિશે કંઈક કહેશો કે આપકી ફિલ્મ મેકિંગ કી પ્રોસેસ, તમારી કેરેક્ટરમાં જવા જવાની જે પ્રોસેસ છે એના વિશે કંઈક નાનકડું કંઈક એમ.
પ્રોસેસ તો જે બધાની હોય એ સામાન્ય એ જ હોય છે કે પહેલે ડિરેક્ટર શું કહે છે એ, પછી સ્ક્રિપ્ટ શું કહે છે.
હમ હા રાઈટ.
સ્ક્રિપ્ટ આવે એટલે સ્ક્રિપ્ટ પહેલાં વાંચો, આપણું એટલે મારો શું શું વિચાર છે, ડિરેક્ટરનો શું વિચાર છે, રાઇટર, ડિરેક્ટર અને હું, ત્રણેય વિચારો એક પહેલાં લાઈન પર આવે અને ડિલિવર શું કરવાનું છે એટલું પહેલાં નક્કી થાય.
હમ હમ બિલકુલ. રાઈટ. હમ
પછી એ જે માણસ છે એનો ચહેરો શોધવાની પ્રક્રિયા શરૂ થાય, જેને જેના જે લખાયું છે તો એ ડિસ્કશનમાંથી મોરોલેસ ખબર પડી જ જાય.
હમ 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 હમ
હું વધારે પડતું ઇન્ટરનલ પ્રોસેસમાં માનું છું બીજું બધું કરતાં.
હમ હમ
એટલે બાહ્ય તો એ બહારથી જોવાવાળા તો છે જ બધા, એ લોકો એ સાચવી લેશે, પણ એનું ઇન્ટરનલ તો મારે જ સાચવવું પડે.
હમ હમ રાઈટ.
એટલે મારી પ્રોસેસમાં મોસ્ટલી મારો વધારે ટાઈમ એમાં જાય કે એની અંદર શું ચાલી રહ્યું છે, કારણ કે અંદર હશે તો એ શરીરમાં એની જાતે આવી જ જશે, એવું મારું માનવું છે.
હમ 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 આવી જશે, બિલકુલ બિલકુલ. વાવ.
હા, હવે બહુ ટૂંકું જ રાખીશ. મારી પ્રોસેસ હું બહુ રમૂજી રીતે હું કહેતો હોઉં છું કે એ પ્રેમમાં પડવા જેવી પ્રોસેસ છે.
હમ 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 હમ
ક્યારે તમને કોઈ સબ્જેક્ટ, બહુ જ બધા સબ્જેક્ટ છે વિશ્વમાં અને એ તમારી સાથે વાર્તાલાપ કરતા રહેતા હોય છે.
હમ હમ
કયો સબ્જેક્ટ તમારું ધ્યાન ખેંચી લે છે, તમને આકર્ષી લે છે, એ તમારી સાથે સમય વિતાવે છે, તમે એની સાથે સમય વિતાવો છો અને તમને એવું લાગે છે કે આ સબ્જેક્ટ સાથે મારે ખાલી ખરેખર પરણવું છે, ત્યારબાદની બધી મારી પ્રોસેસ શરૂ થાય છે.
હમ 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 <laughs> હા.
પણ એક સબ્જેક્ટ સાથે કોઈ પણ ડિરેક્ટર માટે કોઈ સબ્જેક્ટનું ચયન કરવું કે એને પરણી લેવું એ સૌથી પહેલી પહેલી પ્રોસેસ છે અને હું એ પ્રોસેસમાં સૌથી વધારે સમય કાઢું છું, કારણ કે I want to be sure કે આવતા એક કે બે કે ત્રણ વર્ષ આ આ સબ્જેક્ટ સાથે મારે વિતાવવાના
હમ હમ રાઈટ.
હમ
છે, એ હું વિતાવી શકીશ કે નહીં, એ જ્યાં સુધી હું કન્ફર્મ ના હોઉં ત્યાં સુધી હું આગળ નથી વધતો.
હમ હમ Commitment, right.
પછી બાકીનું જેટલું બી છે ને, જેમ જયેશભાઈ કીધું, એ બધા જ બહારના એલિમેન્ટ્સ છે, એ ક્રાફ્ટના એલિમેન્ટ છે, એના માટે તમને સ્પેશિયલાઇઝ લોકો મળી જાય છે,
Hmm
હમ
hmm right right.
એક્સપર્ટ્સ મળી જાય છે, એ બધું સહેલું થઈ જાય છે. પણ તમારે પહેલાં પ્રેમમાં પડવું જરૂરી છે.
હમ તો બે હજાર પચીસમાં કઈ ટાઈપની ગુજરાતી ફિલ્મો તમે જોવા માંગશો? શું જોવું છે તમારે એઝ અ વ્યુઅર?
પહેલાં તો ત્રીજી તારીખે કાશી રાઘવ તો જોવું જ છું મારે, પણ એ સિવાય એ જુદા જુદા પ્રકારના સબ્જેક્ટ અને જે એન્ટરટેન પણ કરે અને જે એક સ્ટ્રોંગ મેસેજ પણ પાસ કરે, જેમ સરે કીધેલું પહેલાં એ રીતે, તો એન્ટરટેનિંગ ફિલ્મ જોવા માંગીશું વિથ મેસેજ કે વિથ સ્ટેટમેન્ટ.
Hmm હમ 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 Okay sir.
હું બે હજાર પચીસમાં સારા કોન્ટેન્ટ વાળી ફિલ્મો તો જોવા માગું જ છું ગુજરાતી, પણ એના કરતાં વધારે અત્યારે જે આ ઇન્ડસ્ટ્રીને જરૂર છે એ છે સારા ઇન્ટેન્ટની ફિલ્મો, કે સારા ઇન્ટેન્ટથી ફિલ્મો બને, સારા લોકો જોડાય અને આ ફિલ્મ ક્ષેત્રનો વેગ વધે એ એ પ્રકારની ફિલ્મો, એ ભલે પછી એક માસ કોમેડી હોય કે પછી એક સાયકો થ્રિલર હોય કે કંઈ પણ હોઈ શકે છે, પણ જેટલું સારું અને જેટલું અલગ અલગ પ્રકારનું તમે ઓડિયન્સીસને પીરસી શકો છો સારા ઇન્ટેન્ટ સાથે, ઈમાનદારી સાથે, એ બહુ જ અગત્યનું છે.
Hmm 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 right right absolutely.
એ કદાચ મને લાગે છે આપણને બે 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 કદમ આપણે આગળ જઈએ છીએ ત્યારે ચાર કદમ આપણને પાછળ આપણા ખરાબ ઇન્ટેન્શન જ લઈ જાય છે.
હમ
તો એ મોટી લીપ લેવાની જરૂર છે અને એ પ્રકારની ફિલ્મો હું જોવા માંગીશ.
વાહ. હમ વાહ, amazing, very insightful talk. Thank you so much, Abhishekbhai, Jayeshbhai. Thank you for coming to the show. Thank you to the audience. Day સ્પેશિયલમાં આજે આટલું જ.
જો મારી પાસે ત્રીસ સેકન્ડ હોય ને તો દીક્ષા, હું એટલું કહેવા માંગીશ કે તમે જેટલા પણ પ્રશ્નો અમને પૂછ્યા કે તમે ગુજરાતી નથી તે છતાંય ગુજરાતી ફિલ્મોમાં કેમ કાર્યરત છો, એ પ્રશ્ન તમને પણ જાય છે.
હા હા.
તમે આટલી હિંમતથી આટલું બધું ગુજરાતીમાં બોલ્યા, આખો આખો એક લાઈવ શો ચલાવ્યો, એ ખરેખર બિરદાવવા જેવું છે. કારણ કે આ દીક્ષા જોશી એ હિન્દી ભાષી છે, એને સપનાઓ હિન્દીમાં આવે છે, એની બોલી હિન્દી છે, તે છતાંય ગુજરાતીમાં ફિલ્મોમાં કામ કરે છે અને ગુજરાતીમાં આખે આખો એક લાઈવ શો કર્યો છે.
અરે,
સો ગ્રેટ થિંગ. અને હું ઈચ્છું છું કે તમે આવી રીતે ગુજરાતી ફિલ્મોમાં તમારું તમારું સરસ કામ આપતા રહો અને વધુમાં વધુ ફિલ્મો કરો.
thank you,
જરૂરી છે તમારી દીક્ષા.
<laughs> thank you sir.
આગળનું તમે બોલી શકો છો.
અરે, Day Specialમાં આજે આટલું જ. Thank you so much and see you.
Thank you. Happy new year.
Thank you. Happy New Year.
Happy new year.